બોટાદની અંદર છેલ્લા 3 દિવસ માટે રેડ એલર્ટ, એટલે કે લોકોને તળાવ, નદી અથવા ડેમ કે ચેક ડેમમાં જવું નહીં તેવું કલેક્ટર દ્વારા એક હુકમ કરવામાં આવ્યું છે. અત્યારે અમે આવ્યા છીએ બોટાદના કૃષ્ણસાગર તળાવે. મારા સહયોગી મિત્રને કહીશ, કેમેરામેનને, કે દર્શાવે, બોટાદનું કૃષ્ણસાગર તળાવ છે, જે આજથી 2 દિવસ પહેલાંમાં સૌની યોજનાનું પાણી તેમજ છેલ્લા 3 દિવસથી ચાલુ જે વરસાદ છે તેનું પાણી પણ આની અંદર બોટાદના કૃષ્ણસાગર તળાવમાં આવ્યું છે. અને બોટાદ શહેર જિલ્લાના તમામ લોકોને આ કૃષ્ણસાગર તળાવમાં આવવાનો મનાઈ હુકમ ફરમાવવામાં આવ્યો છે. લોકોની સાવચેતીના ભાગરૂપે મારી પાછળ આપ જોઈ શકો છો, ફાયર ડિપાર્ટમેન્ટના લોકો પણ અહીંયા હાજર છે. રાઉન્ડ ક્લોક અહીંયા હાજર રહે છે, જેથી કરી કોઈ તળાવની આસપાસ કોઈ આવે નહીં અને તળાવના વિસ્તારમાં કોઈ આવે તો એમને તરત પાછા તેમના ઘરે મોકલી આપવામાં આવે છે. તો ખાસ કરીને જ્યારે સરકાર દ્વારા કે કલેક્ટર દ્વારા કે તેમની દ્વારા જે કોઈ જાહેરનામું બહાર પાડવામાં આવ્યું હોય, તે પ્રશાસન દ્વારા જે જાહેરનામું બહાર પાડવામાં આવ્યું તેને ગંભીરતાથી લેવું, એટલા માટે કે તે લોકોએ ઘણું બધું સર્વે કર્યું હોય છે, વાતાવરણને ધ્યાનમાં રાખીને પણ સર્વે થયું હોય છે, ડિઝાસ્ટર મેનેજમેન્ટ દ્વારા પણ એમાં કંઈક પ્રકારના હુકમ કરવામાં આવ્યા હોય છે, જેથી કરી તમામ લોકો કામ સિવાય ઘરની બહાર ન નીકળે અને સાથોસાથ તળાવ છે, નદી છે, ડેમ છે તેની આસપાસ ન જાય. પોતાની સાવચેતી રાખવી પોતાની જ ફરજ હોય છે. તો આ અત્યારે અમે હતા બોટાદના કૃષ્ણસાગર તળાવે અને હવે અમે આપને બીજા પણ જે જે ડેમ ઓવરફ્લો થયા છે અને જ્યાં જ્યાં લોકોને જવાની પ્રતિબંધ છે એ પણ વિસ્તાર અમે આપને દર્શાવશું. V9 TV news ચેનલમાંથી ઇમરાન જોખિયા, સહયોગી કેમેરામેન અક્ષય પરમાર સાથે બોટાદ.